નવ ઓગસ્ટથી કોંગ્રેસ પક્ષની ન્યાય યાત્રા શરૂ થઈ રહી છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં નાના નાના ભૂલકાઓ સહિત અનેક લોકોએ જીવ ગુમાવ્યા. વડોદરાનું હરણીકાંડ હોય કે સુરતમાં તક્ષશિલા કાંડ હોય કે પાલનપુરમાં બ્રિજ તૂટે, નવો જ બનેલો બ્રિજ અને નીચે ગરીબ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા હોય, આવા વ્યક્તિઓના ન્યાય માટે, આપ સૌના ગુજરાતીઓના પ્રશ્નો માટે અમારા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી લાલજીભાઈ દેસાઈની આગેવાનીમાં આ યાત્રા નીકળશે. અમારા કાર્યકારી અધ્યક્ષ અને જાગૃત વ્યક્તિ નેતા ભાઈ જિગ્નેશભાઈ મેવાણી, ભાઈ પાલભાઈ આંબલિયા અને અનેક અમારા આગેવાનો અને મિત્રો આ યાત્રામાં જોડાવાના છે. પંદર દિવસ સુધી સતત પગપાળા ચાલીને મોરબીથી રાજકોટ, રાજકોટથી સુરેન્દ્રનગર જિલ્લામાં થઈ વિરમગામ થઈ અમદાવાદ જિલ્લામાં પ્રવેશ કરી મહાત્મા ગાંધીજીના આશ્રમ ખાતે યાત્રા આવશે અને એ પછી ગાંધીનગર તરફ આ યાત્રા પ્રયાણ કરશે.